નવાબંદર રોડ નજીકથી જુગાર રમતા ચાર ઇસમોને ઝડપી પાડતી પોલીસ. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની ટીમ પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમીરાએ હકીકત મળેલી કે રૂવાપરી વિસ્તારમાં રહેતા અનિલભાઈ જીવરાજભાઈ મકવાણા તથા નીતિનભાઈ મુકેશભાઈ વાજા નામના માણસો દ્વારા બહારથી માણસો બોલાવી નાળ ઉઘરાવી નવાબંદર રોડ સાંઢે ફાટક પાસેની બાવળની ખુલ્લી કાટની જગ્યામાં ગંજીપાના વડે આ પૈસાનો હારજીતનો જુગાર રમાડવા બેસેલ છે. જે હકીકતના આધારે રેડ કરતા ચાર આરોપી હુસેનભાઈ અખ્તરભાઈ કલીવાલા, ઇમરાનભાઈ યુસુફભાઈ કાપડિયા, રોહિતભાઈ મનુભાઈ ગોહિલ અને મહેશભાઈ સુખાભાઈ રાઠોડને જુગારની બાજી રોકડ રૂપિયા દસ હજાર ચારસો તથા બે ટચસ્ક્રીન ફોન જેની કિંમત દસ હજાર રૂપિયા અને એક મોટરસાયકલ જેની કિંમત પચીસ હજાર મળી કુલ પિસ્તાલીસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત બે આરોપી અનિલભાઈ જીવરાજભાઈ મકવાણા તેમજ નીતિનભાઈ મુકેશભાઈ વાજાને શોધવા ચક્રો ગતિમાન કરાયા છે.